Praise Lord, good evening, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા, પ્રેઝ the lord. હા, પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. સાંજના સમયે તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે પ્રભુએ આપણને સુંદર તક આપી છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની પુષ્કળ આરાધના કરીએ. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, આ ઈશ્વરની નરી દયા છે, કૃપા છે, કરુણા છે કે જેના લીધે આપણે પ્રભુની પવિત્ર હાજરીમાં પ્રભુના વચનો સાંભળવા માટે, બોલવા માટે, વાંચવા માટે, પ્રાર્થનામાં ભાગ લેવા માટે, તેમનું ભજન કરવા માટે તેમણે આપણને તક આપી, સાજા ભલા તંદુરસ્ત રાખ્યા છે. પ્રભુની સ્તુતિ થાવ, પુષ્કળ સ્તુતિ થાવ. વિશ્વાસનો માસ છે. વિશ્વાસ કરીશું, ભરોસો રાખીશું, એ પ્રમાણે બન્યા વગર રહેવાનું નથી. Praise lord, hallelujah. સવારમાં કહ્યું હતું નહીં કે પ્રભુએ બે બાબતને માટે પ્રાર્થના કરવાના માટે કહ્યું છે, એ વાંચવા મળે છે. બીજી એક બાબત અત્યારે ફરીવાર કહેવા માંગુ છું. હજી પણ છે, પણ એક બાબત આ સાંજના સમયે હું તમને કહેવા માંગુ છું. પ્રભુનું પ્રભુની સુવાર્તાની અંદર આપણે જ્યારે જોઈએ, પવિત્ર શાસ્ત્ર વાંચીએ, ત્યારે પ્રભુને આપણે એમ કહેતા સાંભળીએ છીએ કે ફસલના ધણીને પ્રાર્થના કરો, ફસલ ઘણી છે, મજૂરો થોડા છે. ફસલના ધણીને પ્રાર્થના કરો કે તે મજૂરો મોકલે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને વાલા મિત્રો, ખરેખર વાલા મિત્રો, તમે અને હું તો જાણીએ છીએ કે તેઓ એકલા ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, તેમની પહેલા કોઈ ઈશ્વર નથી, તેમના પછી કોઈ ઈશ્વર નથી. પણ હજી પણ ઘણા બધા લોકો આ વાતોથી વંચિત છે. Praise the lord. જેઓ પવિત્ર શાસ્ત્ર પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે, તેઓ આ બાબતો બહુ સહેલાઈથી જાણી શકે છે. બીજાઓ માટે કદાચ અઘરી છે, વિશ્વાસ કરવા માટે તેમના માટે અઘરું છે અથવા તેઓ ન પણ વિશ્વાસ કરે. પણ તમે અને હું જેઓ પ્રભુને ઓળખીએ છીએ, જાણીએ છીએ, જન્મથી લઈને આપણે તેમનું ભજન કરી રહ્યા છીએ, જ્યારથી સમજણાયા ત્યારથી પ્રભુ મંદિરમાં જઈએ છીએ, સન્ડે સ્કૂલમાં જઈએ છીએ અને સેમિનારોમાં જઈએ છીએ, એમવાયએફમાં જઈએ છીએ, જુદી જુદી સંગતોમાં જઈએ છીએ અને એ રીતના પ્રભુ વિશે આપણે જાણીએ છીએ. પણ આજે પણ ઘણા બધા એવા લોકો છે કે જેઓ સત્યથી અજાણ છે અને તેઓ માટે પ્રભુ કહે છે કે આ ટોળું ઘેટા પાળક વગરનું છે, ફસલ ઘણી છે પણ મજૂરો કોઈ નથી. એમના પર એમને સાચા માર્ગ પર લાવવાના માટે. હાલેલુયા. ઘણીવાર એવું બને કે આપણે બહુ સારા વક્તા ના હોય અથવા બહુ સારા પ્રાર્થનાના યોદ્ધા ના હોય અથવા જાહેરમાં આપણે એ રીતના પ્રભુનું નામ બીજાઓને આપી શકીએ, પહોંચાડી શકીએ એવા સક્ષમ ના હોય. પ્રભુએ બધાને અલગ અલગ તાલંતો આપ્યા છે. પણ વાલા મિત્રો, જેમ અરિમથાઈનો યુસુફ હતો, ગુપ્તમાં તેમનો શિષ્ય હતો નહીં અને પ્રભુ માટે તે પ્રેમ ધરાવતો હતો, એવા ઘણા બધા લોકો પણ હશે જ કે જ્યારે આપણે પ્રભુનું વચનને આપણે પ્રગટ કરીએ છીએ. ઘણા બધા એવા લોકો છે, અન્ય જગ્યાઓ પર પણ એવા લોકો છે અને એવા લોકો માટે પણ આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ તેમના દ્વારા મહિમા પામે. પણ જે મુખ્ય બાબત જે તમને હું કહેવા માંગતો હતો કે એ છે કે આપણે પોતે એક એવું જીવન જીવીએ કે એ જીવન દ્વારા બીજાઓને પ્રભુનું નામ મળે, આપણામાં પ્રભુ ઈસુ વિશે તેમને જાણકારી મળે, આપણામાં છબી મળે. હા, સહેલું નથી. ઘણીવાર આપણા નજદીકના જગ્યાએથી, વાલાઓમાંથી, કુટુંબમાંથી જ આપણો વિરોધ, વંટોળ અને આપણી આપણી વિરોધમાં નફરત આપણે પ્રાપ્ત કરીએ છીએ. એવું જરૂરી નથી કે કુટુંબ કે આસપાસના વિસ્તારોમાંથી, ઘણીવાર જ્યાં આપણે ભજન કરતા હોય ત્યાંથી પણ આપણો વિરોધ થતો હોય. અમે એ બની ચૂક્યા છે એનો ભોગ નહીં. અને એક પ્રભુનું બહુ મોટું કામ થતું હતું, અમારા દ્વારા પ્રભુ કરાવવાના હતા અને એ રોકાઈ ગયું. ચોક્કસ પ્રભુનું કામ તો પૂરું થયું હશે કોઈકના દ્વારા પણ પણ એવી બાબતો આપણા સમક્ષ બનતી હોય છે. પણ જો આપણે એક સારું જીવન જીવીએ છીએ, પ્રભુને મહિમા મળે, પ્રભુનું નામ બીચે જાય, એના માટે આપણે એક એવું જીવન જીવીએ છીએ જ્યાંથી લોકો જુએ, જાણે કે આ ભાઈ ખ્રિસ્તી છે. તમે જુઓ કે અંત્યોખમાં શિષ્યો ખ્રિસ્તી કહેવાયા. અંત્યોખની અંદર તમે એ બાબતો પ્રેરિત કૃત્યો વાંચજો તો એમનું જીવન એવું હતું, તેમને મજાકમાં એવું કહેવામાં આવતું હતું. મેથોડિસ્ટ મંડળીને પણ એના જે જ્હોન વેસ્લી એમના સ્થાપકને પણ મજાકમાં નામ આપવામાં આવ્યું હતું. અને એ શિષ્યોનું એક સ્પેસિફિક જીવન જોઈને તેઓને ખ્રિસ્તીઓ કહેવામાં આવ્યા હતા. ભલા મિત્રો, એ સમયમાં જો કામ થયું, રોમનો, યહૂદીઓ, શાસ્ત્રીઓ, ફરસીઓ, તો આજે પણ એ જ ઈશ્વર છે કે જે તમારા મારા દ્વારા કામ કરાવી શકે છે. પણ પ્રથમ બાબત એ છે કે આપણે પ્રભુના માળખામાં જીવન જીવીએ, પ્રભુના માળખામાં ચાલીએ, તેમની આજ્ઞાઓ પાળીએ. હાલેલુયા. અને તેમને ગમતું જીવન આપણે જીવીએ કે જે જીવન બીજાઓને પ્રભુ ઈસુ પાસે દોરી લાવે. જો આ કામ અઘરું હોય, પ્રભુની પાછળ ચાલવું, તો એ પછી આપણે કંઈ કરી શકતા નથી. પણ જો આપણે શિસ્તામાં પ્રભુનો સ્વીકાર કરીને આપણે ચાલીએ છીએ, ભલે કંઈ આપણે બીજાઓને સુવાર્તા ન પણ આપી શકીએ, પણ આપણું જીવન જોઈને કોઈક વિશ્વાસ કરે કે ના, આ ખ્રિસ્તી વ્યક્તિ છે. બોલી ચાલી, રહેણક દ્વારા, વ્યવહાર દ્વારા, કોઈ પણ રીતે પ્રભુનો સંદેશ બીજાઓ સુધી પહોંચે. Praise the lord. એટલું તો આપણે કરી શકીએ છીએ. ચલો, ઘણા બધા લોકોની જેમ આપણે બીજા દેશોમાં, બીજા શહેરોમાં કે આપણા વિસ્તારોમાં જઈને આપણે સેવા ન કરી શકીએ. જેમ મેં કહ્યું એમ કે જાણે આપણે વક્તા નથી કે આપણે પ્રાર્થનાના યોદ્ધા નથી કે આપણે એવા કોઈ સંગીતવાળા નથી કે ગીતો ગાઈને આપણે પ્રભુની વાત પ્રગટ કરી શકીએ.
પણ જે તક દરેકના જીવનમાં આપવામાં આવી છે એના દ્વારા આપણે પ્રભુના મજૂર બનીએ અને રોજ પ્રાર્થના કરીએ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવે. અને ખાસ રોજે રોજ ઘણા બધા લોકો પ્રભુની અંદર જોડાય અને ઘણા બધા સેવક અને સેવિકા બને. Hallelujah, praise lord. હું પણ તમારા જેવા બધાની પ્રાર્થના દ્વારા, માતા પિતાની પ્રાર્થના દ્વારા, સેવક સેવિકાઓની પ્રાર્થના દ્વારા પ્રભુ સેવાની પ્રભુની સેવા કરવાને માટે જોડાયો છું. અને હું ખચિત કહું છું કે જો પ્રભુએ મને બદલ્યો છે તો બીજાઓને પણ બદલશે અને તમને સફળતા આપશે. હાલેલુયા. પહેલા આપણે બદલાઈએ અને જો આપણે બદલાઈશું તો પ્રભુ આપણને બીજાઓને પણ બદલનાર ખચિત બનાવી દેશે. પ્રેઝ લોર્ડ. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે તેમની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, અમે એક એવું સાચું નામ જાણીએ છીએ કે જેમની સ્તુતિ થઈ શકે, જેમની આરાધના થઈ શકે, જેમના નામમાં અમારી પ્રાર્થનાઓના અમને જવાબ મળે છે. અને માટે અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકોએ અમારા માટે પ્રાર્થનાઓ કરી છે, અમારા માટે પોતાના આંસુઓ સાર્યા છે, પોતાના ઘૂંટણો ઈશ્વરની આગળ નમાવ્યા છે, અમારું બદલાણ થયું છે પ્રભુ, બાબતોને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, thank you, thank you, thank you. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. હા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ અમે પોતાને તમને ઓળખનાર તરીકે જોઈ શકીએ છીએ. હજી વધારે પ્રભુ અમે જેઓ તમને ઓળખીએ છીએ, જાણીએ છીએ, જેઓએ તમારો સ્વીકાર કર્યો છે, તમને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કર્યા છે, પોતાના પાપોની માફી માંગી છે અને ઘણા બધા લોકોનો બચાવ થાય એવો બોજ છે, એ બધાની સાથે રહો, તેમને વધારે તમારામાં દ્રઢ કરો, મજબૂત કરો, તમારા સામર્થ્યથી ભરી દો પ્રભુ. અને પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દો પ્રભુ.
તમે જે નામ નામ અમને આપ્યું છે, તમે જે ઈશ્વર અમારા જીવનમાં છો, એ નામ બધાના જીવનમાં પ્રભુ મળી રહે. પૃથ્વી પર વસતા દરેક લોકોના હૃદયો જાણે આ નામ, પસ્તાવો કરે પ્રભુ, નાશના માર્ગથી પાછા ફરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમે અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો, સાંભળનારનો ઉપયોગ કરો અને પ્રભુ તમે ઘણા બધા લોકોનું આજે બદલાણ કરો એવી અમે પ્રાર્થના કરીએ. છુટકારો આપો પ્રભુ, પાપની ગુલામીમાંથી પ્રભુ તમે છોડાવો, જગતની લાલચોમાંથી છોડાવો પ્રભુ પિતા. અને પ્રભુ અમે જેઓ તમારા હાથની કૃતિ છે, તમારા સાચા ભજનારા, આત્માને સત્યતાથી ભજનારા તમારા બાળકો બની જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમને બધાને લીડ કરો. હા પ્રભુ, દરેકની મુશ્કેલીઓ, ચિંતાઓ દૂર કરો. આ સમય એવો છે પ્રભુ કે જ્યારે અડધો માસ વીતી ગયો છે, ઘણા બધા લોકો પ્રભુ ચિંતિત છે, નાણાં માટે ચિંતિત છે, લોન માટે ચિંતિત છે, જોબ મળે માટે ચિંતિત છે, વિદેશ જવાના પ્રયત્નો સફળ થાય માટે ચિંતિત છે, લગ્ન જીવનનો આશીર્વાદ મળે માટે ચિંતિત છે, લગ્ન જીવનનો બાળકધનનો આશીર્વાદ મળે માટે રાહ જોઈને બેઠા છે. હા પ્રભુ, બધાના માટે પ્રાર્થના કરીએ છીએ. દરેકના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. દુઃખી લોકોની સાથે રહો પ્રભુ. વિધુરો છે પ્રભુ, એકલા પુરુષો છે, એકલી બહેનો છે, વિધવા બહેનો છે, અનાથો છે પ્રભુ, મન બુદ્ધિના છે, માનસિક રોગીઓ છે, વિકલાંગો છે પ્રભુ, સમાજથી તડછાયેલા છે, હેરાન થયેલા છે પ્રભુ, આવા લોકોની સાથે રહો પ્રભુ. જેઓ આંસુ સારી રહ્યા છે પ્રભુ, જેમને કેમ છો કહેનાર કોઈ નથી પ્રભુ, તમે તેમની સાથે રહો પ્રભુ. તમે તેમની હિંમત બનો, તમે તેમનું બળ બનો પ્રભુ. તેમના રોગોમાંથી, જીવના રોગોમાંથી સાજા કરો, કેન્સરમાંથી પણ સાજા કરો, અકસ્માતમાંથી સાજા પણ આપો પ્રભુ, યાદદાસ્ત પાછી આપો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, જોબ, બિઝનેસ, નાણાકીય આશીર્વાદો કે જે તે તેમને મદદ કરનાર, સહાય કરનાર લોકો પાછા ફરે. જેઓ એમને છોડીને ચાલ્યા ગયા છે પ્રભુ, તેઓ પાછા તેમના જીવનમાં આવે.
એવું તમે થવા દો પ્રભુ. તેમનો શોક આનંદમાં બદલાઈ જાય એવું તમે થવા. તમારા બાળકોને તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ, શિર બનાવો પ્રભુ પિતા, પૂછ નહીં પ્રભુ. હા પ્રભુ, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરો. દરેક સેવક સેવિકાના ઘરોનું તમે ભરણ પોષણ કરો પ્રભુ. તેમના બાળકોને અભ્યાસમાં તમે મદદ કરો, સલામત લાવો, સલામત લઈ જાઓ પ્રભુ. અમારી પણ બે બાબતો પ્રભુ તમે માન્ય કરજો પ્રભુ. અને અમારા પ્રાર્થનાના વેહિકલને પ્રભુ પ્રભુ તમામ નુકસાન પ્રભુ જે કંઈ અંદર બાબતો કરવાની જરૂર છે એ બધી અમે કરી શકીએ પ્રભુ. એના માટે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર રાખજો પ્રભુ. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની અમારી સેવાઓ, બુધવાર શુક્રવારની સંગતો અને પ્રભુ જે તમામ લોકો તમારી સેવા કરે છે બધા દ્વારા તમે મહિમા પામો, બધાની સેવા આશીર્વાદિત કરો અને અમે બધા ભેગા મળીને રોજે રોજ હજારો આત્મા જીતી શકીએ એવું તમે થવા દેજો. અને પ્રભુ જે કંઈ શેતાની રૂપમાં મારી વિરુદ્ધની રૂકાવટો છે એને પર તમે તોડજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો. ખોરાક, વસ્ત્ર પણ કરો, રાત્રે મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું ભજન ગતિ લાવવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.